સંકલનની બેઠક જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે યોજાઈ હતી. વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે મહિનાના ત્રીજા શનિવારે મળતી સંકલનની બેઠક જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં ધારાસભ્યો સાથે સંકલનની બેઠક મળી હતી. આ સંકલનની બેઠકમાં ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, કરજણના ધારાસભ્ય અક્ષય પટેલ, પાદરાના ધારાસભ્ય ચેતનસિંહ ઝાલા, જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા સહિત તમામ અધિકારીઓ સાથે બેઠક મળી હતી. સંકલન બેઠકમાં ધારાસભ્યોના વિસ્તારની સમસ્યા નિકાલ તથા સૂચનો કરવામાં આવ્યા હતા. સંકલન બેઠક બાદ ધારાસભ્યોએ પ્રતિક્રિયા આપી હતી.
ખાલી મદદ કરજો. શૈલેષભાઈ, આજે સંકલનની બેઠક યોજાઈ હતી, કયા મુદ્દાની ચર્ચા વિચારણા કરવામાં આવી?
આજે ખાસ કરીને બિલ બાયલી કલાલીમાં જે સબસ્ટેશનો બનાવવાના છે તોને એને માટે કોર્પોરેશનને જગ્યાઓ ફાળવી, કોર્પોરેશનમાં જમીનના પૈસા ભરાઈ ગયા, એની કામગીરી તરત શરૂ થાય એટલે એ વિસ્તારના જે લાઇટોના પ્રશ્નો છે એ હલ થાય. ખાસ કરીને તેન તળાવ કે જેમાં બ્યુટિફિકેશનમાં સરકારે મંજૂરી આપી દીધી છે, એના આર્કિટેક્ટ ટેન્ડર બધી એ થઈ ગયું છે, પણ એનું પહેલું કામ પાણી ભરાવું છે, તળાવ છે, એને માટે મુખ્યમંત્રીએ સ્પેશિયલ કેસમાં 62 લાખ મંજૂર કર્યા છે પાઇપલાઇનથી પાણી ભરવા માટે. એ કામગીરી વહેલી થાય એના માટે રજૂઆત કરી છે. આવો જ રીતે બીજા જે પ્રશ્નો ભૂતકાળમાં પેન્ડિંગ રહેલા છે એ પેન્ડિંગ પ્રશ્નો ઉકલે એના માટેની કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે. સાથે પેન્શનર મંડળો છે, નિવૃત્ત કર્મચારીઓ, જેને રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટર ઓફિસમાં કે બીજી કોઈ સરકારી ઓફિસમાં પેન્શનરોને બેસવાની જગ્યા આપવામાં આવે છે.
ધારાસભ્યશ્રીઓ દ્વારા અલગ અલગ પ્રકારના પ્રશ્નો, જિલ્લાને સ્પર્શતા પ્રશ્નો હોય એમની ચર્ચા સંકલનની અંદર કરવામાં આવી, જેમની અંતર્ગત વિવિધ વિકાસના કામોને લગતા પ્રશ્નો હોય. આ સિવાય આપણે સ્થાનિક જે અલગ અલગ વિભાગોની અંદર સંકલનના પ્રશ્નો હોય, જમીનની માંગણીના લગતા પ્રશ્નો હોય, એ તમામ પ્રશ્નોની વિગતવાર ચર્ચા કરેલી છે. એમના નિકાલ માટેના સૂચનો પણ આપણે સંદર્ભિત અધિકારીઓને આપ્યા છે.
ખાસ કયા પ્રકારનો જે એમને રજૂઆતો અને સૂચનો આવ્યા હતા?
વિવિધ પ્રકારના સૂચનો પણ અલગ અલગ સમિતિમાં થયેલા છે, જેમાં જિલ્લા પ્રવાસન સમિતિઓની અંદર વિવિધ ધારાસભ્યના સૂચનો આવ્યા છે, જે અંતર્ગત આપણે હાલના તબક્કે કાર્યવાહી ચાલુમાં છે.
Okay, thank you.
એવું આજે સંકલનની બેઠક મળવા પામે છે, કયા પ્રમુખ મુદ્દા હતા, કયા કયા પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી?
સંકલનની અંદર આજે મેઇન તો વુડાની અંદર જે પ્રધાનમંત્રી નવા આવાસ યોજના ફાળવવા માટે ગામતળની અંદર જે તલાટીઓ દાખલા નથી આપતા અને જેના હિસાબે જે કોઈને મળવાપાત્ર મકાન છે એ દાખલા નહીં મળવાથી એ લોકોના પ્રશ્નો ઘણા મોટા ગંભીર હતા. એ આજે સંકલનની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે ભાઈ, જે કોઈને મળવાપાત્ર મકાન છે એને તલાટીશ્રીએ સહી કરી અને દાખલાઓ આપી દેવા. જીઈબીના ઘણા મોટા પ્રશ્નો છે કે જે જગ્યાઓએ રસ્તામાં નડતરરૂપ થાંભલાઓ હોય.
કચેરીઓની આવશ્યકતા હોય, જિલ્લા કક્ષાએ જે કચેરીઓની આવશ્યકતા હોય અને ડિસેન્ટ્રલાઇઝ મેનરમાં આઈસીડીએસ, હેલ્થ, એજ્યુકેશન એમને સ્થાનિક આપણે.